પાદરા નગરપાલિકા દ્વારા મહામાનવ, વિશ્વ વિભૂતિ, બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ચૌદ એપ્રિલે સમગ્ર દેશમાં બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. એકસો ચોત્રીસ વર્ષ પહેલાં ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણ ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો. ડૉક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સહિત વિદેશોમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે પાદરા નગરપાલિકા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પાદરા નગરપાલિકાના સદસ્યોની પાંખી હાજરીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને જય ભીમના સૂત્રોચ્ચાર સાથે પુષ્પહાર પહેરાવી, કેક કાપીને ઉજવણી કરી હતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે પોતાના લાખો દલિતો માટે એક એવો મોટો ત્યાગ કરી નાખ્યો કે જે ઇતિહાસમાં યુગોયુગ અમર રહેશે.
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम।
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે બાબા બાબા સાહેબ આંબેડકરને સશત વંદન કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકર ભારતના રત્ન, વિશ્વ વિભૂતિ, મહામાનવ તથા બંધારણના રચયિતા છે, જેથી દેશ આ આટલા વર્ષોથી બંધારણના નિયમ પ્રમાણે ચાલે છે. આજે સૌ પાદરા નગરપાલિકાના સદસ્યશ્રીઓ તથા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો સૌ સાથે મળીને આંબેડકર સર્કલે બાબા સાહેબ આંબેડકરને પુષ્પ ફૂલથી આજે અમે એમનું ફુલાર વિધિ કરી છે.